ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો સવારમાં જો નાહી ધોઈને એકદમ મસ્ત ફ્રેશ થઈ ગઈ છું અને વાગી ગયા છે 8:15. આજે આધુ પણ જાગી ગઈ છે સવારમાં વહેલી વહેલી. આધુ શું કરે છે? આધુ જો જે જે કરે છે, અહીંયા તુલસી માને જે જે કરે છે. કા દીકુ? હા, મમ્મીએ તુલસી માને છે ને ચાની ભૂકી નાખે છે તો આધુ જોવે છે. હવે છે ને ચાની ભૂકી છે ને પલાળીને થોડીક પછી છે ને નાખી, બધા એમ કે એનાથી છે ને તુલસીમાં હારા થાય. તો ચાની ભૂકી કોરી હોય ને થોડીક પલાળીને પછી એને નાખવાની. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને હીરુ જાગી ગઈ. હાલો હીરુ બેટા, મોઢું ધોવો. હાલો, મોઢું ધોઈને હાલો. જો નાસ્તો રેડી થઈ ગયો છે, નાસ્તો કરવા હાલો. આજે હું નાખ્યું હશે મમ્મીએ?
બધા કરશે આગળ.
હા, કેમ કે તું અહીંયા તૈયાર કર્યું છે, જોઈને આલી આવે છે. મેં અહીંયા છે ને નાસ્તો તૈયાર કરી નાખ્યો છે, પણ આધુ નાસ્તો કરવા નહોતી બેસતી ને મેં કાંઈ નહીં, પેલા કામકાજ પતાવી દઈ પછી આધુને બનાવી નાસ્તો કરવા માટે બેસવી. તો જો આજે નાસ્તામાં છે બટેકાનું ચિપ્સનું શાક છે, ચા છે, ચા દૂધ છે, ભાખરી છે, અથાણું, ઘણું બધું લીધું છે આજ તો, અને માખણ એ લીધું છે. અને આજે અતુલ સવારમાં વહેલા ઉઠીને બહાર જતા રહ્યા છે. જોકે હું 4 વાગે ઉઠી હતી, 4 વાગે ઉઠીને ચા ભાખરીને બધું કર્યું, એને નાસ્તો કરાવ્યો અતુલને, પછી છે ને પાછી હું સૂઈ ગઈ હતી. તે પાછી હું છે ને 7:30 જાગી અને અતુલ ગયા છે બહાર, મુંબઈ ગયા છે એને થોડા ઘણા કામ હાટુથી.
કેવું એવું કર્યું? કેવું એવું કર્યું?
હું
આવો.
તો એવું તો પપ્પાને જવું હોય તો ઉઠવું તો પડે ને મારે. પપ્પાને ઉઠવું હોય, ખાવું હોય, એને પણ શરદીની દવા પીધી ને ખાઈને જ જાઓ તમે. એટલે એને હાટું છે ને ભાખરીને ચા બનાવી ને ખાધું અને પછી એના કામ હાટુથી બહાર ગયા છે આજે સવારમાં વહેલા વહેલા. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મેં કીધું ને તું જમીને ત્યારે જય સ્વામિનારાયણ કે નહીં, હું અહીંયા બેઠા બેઠા કે હીરવા એનું સ્વેટર છે, આપી દે બેટા. હાલ એનું સ્વેટર છે દીદીનું, આપી દો. હાલો હાલો. હીરું નાની હતી ને ત્યારે હીરુનું હતું ને હવે આધું છે ને એની જોડી થઈને તો ઠંડી વાતી તો ત્યાં લઈ લીધું.
ઠંડી વાતી છે ને એટલે પહેલા.
કાંઈ નહીં, હાલો ફટાફટ જો ચા ને ઠરી જાય છે તો નાસ્તો કરી લઈએ. કરવા માટે જો ફાઇનલી બેસી ગઈ છું. હવે નાસ્તામાં છે આજે ભાખરી છે, માખણ અને ચા. આ બાજુ આદુની ડીશ પણ રેડી થઈ ગઈ છે અને આદુ પણ માની ગઈ છે અને નાસ્તો કરવા માટે બેસી ગઈ છે અને હીરો નાસ્તો કરવા માટે બેસી ગઈ છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. જો નાસ્તો કરી લીધો ને ભગવાનને પગે લાગે છે. એ દીકો, શું કરવાનું છે? કાનાને નવડાવવાના છે. એને છે ને ભાઈ કાના નવડાવતો હોય તો અમે છે ને મનાવી લીધી એને કે પછી નવડાવશું એમ.
મમ્મી, મમ્મી, મમ્મી,
હું અને આને ફોન ચાલુ થાય એટલે મમ્મી મમ્મી ચાલુ થઈ જાય. હું
ઉઠે ને બપોરે છે ને નીચે, બપોરે હું રોડે નીચે આવીશ ને તું આવીશ ને આટો મારવા, તો હું તને ચટણી મીઠા આમલા દઈશ.
હા હું
ચટણી મીઠા આમલા દઈશ તને.
ચટણી મીઠાવાળા આમળા આપીશ તું મને.
હું ડબ્બીમાં ભરીને
હા, આમળા તને આમળા ખાવા છે? મારા દીકરાને આમળા ખાવા છે.
અને લેતા જાઓ,
ટાટા. અત્યારે હું લઈને આવશો તમે?
આમળું.
આંબલું આંબલું કેટલા? એ લીટર જ દૂધ લાવજો. આધુ ટાટા. હીરુ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને મમ્મી છે ને કાલે સાંજે એમ ખીરું જે પલાળ્યું હતું ને એને પીસવા મળ્યા છે. મમ્મી પલળી જ ગયું ને સારું. જો મમ્મીએ પીસવા મળ્યા છે. આમાં હવે હળદર નાખી દેવાની ને?
પછી બધું પીસાઈ જાય ને પછી.
હળદર ને મીઠું નાખી દેવાનું.
હા,
મમ્મી જો પીસવા મળ્યા છે. અને આ છે પલાળ્યું હતું ને આપણે સાંજે મસ્ત પલળી ગયું છે. અને મમ્મી આ મિક્સરમાં પીસવા પણ મળ્યા છે. અને હું પણ હાલો હવે આધું ગઈ છે તો ફટાફટ થોડું ઘણું કામ નિપટાવી દઉં. ચા માટે છે ને રેડી થઈ ગઈ છું. અને આધુ મને શું કહે છે? આધુ શું કહેશો? 5 મિનિટ હિંચકા ખાવા લઈ જા ને. કેટલી મિનિટ?
બે.
2 મિનિટ. 5 મિનિટની ના પડશું તો કે 2 મિનિટ હિંચકા ખાવા લઈ જા ને. સારું હાલો મમ્મી હવે આને લઈ લો ફોલાવીને. મારે 10 વાગી ગયા છે તો હવે હું જાઉં. બા લઈ જાય છે હમણાં, બા ફ્રી થાય ને એટલે બા લઈ જાય નીચે. હાલો જો જાઉં છું હું આધુને લઈને નીચે, ત્યાં મમ્મી પણ આવે નીચે. આધુને છે ને નીચે લઈને આવી ગઈ છે ને આધુ જો જામો પડી ગયો છે ઘરે, એટલી હેરાન કરે, નીચે આવે એટલે નીચે ને મજા પડી જાય. ક્યાં જવું છે? ક્યાં જવું છે? હિંચકા ખાવા જા, વઈ જા. હવે હિંચકા ખાવા જવું છે આધુને. આધુ જા હિંચકા ખાવા જા. તું હાલ એકલી મૂકીને તો એ છે ને આમ ડગલું ન હાલે આપણને. કાં અમારી મમ્મી હારે જોઈ કાં હું હારે જોઈ તો જ ઈ જાય. જો આપણે હાલવાનું સ્ટાર્ટ કરીને તો હાવડ હાલવા મળે, આપણે બંધ કરી દઈએ તો પાછળ ફરીને જોહે મમ્મી આવે છે કે નહીં. તો વહી ગઈ ગાર્ડનમાં. જો જો હું ઊભી રહી ગઈ ને તે કાંઈ નહીં. હાલો એને 5 મિનિટ હિંચકા ખવડાવું પછી જાઉં શોરૂમે. તો શોરૂમે પણ પગી ગઈ છું. જો શોરૂમ ઓપન પણ કરી દીધો છે મેં અને સાફ સફાઈનું કામકાજ પણ ચાલુ છે. અને પહેલાં ભગવાન બધાથી પહેલાં છે ને ભગવાનની દીવાબત્તી પણ કરી નાખી છે. આજે અતુલ નથી ને તો આપણા ભગવાન દીવાબત્તી કરવાનું આવ્યું છે, નહીં તો છે ને સવારમાં એ જે ઓપન કરીને તરત દીવાબત્તી એ જ કરી નાખે. આજે એ નથી ને એટલે આજે મારો વારો આવ્યો છે તો જો મેં દીવાબત્તી પણ કરી નાખી છે. તો ચાલો ફટાફટ થોડું ઘણું કામ કરીએ અને પછી જો બપોરે જમવા જવાનો મેળ આવશે તો જાશું, નહીં તો આજે છે ને પપ્પા આપને ટિફિન આપી જવાના છે. તો બપોર પડી ગયા અને જમવા માટે જો ઘરે આવી છું. હીરુને પણ સ્કૂલેથી લઈને છે ને અહીંયા મૂકી ગઈ હતી ઘરે. હીરુ શું લખે છે બેટા? હું આવ્યું છે હોમવર્કમાં? હે ઊંચું તો જો, આજે કંઈક હોમવર્કમાં આવ્યું છે તો હીરુ જો એનું હોમવર્ક કરવા માંડી છે. અને આધુ શું કરે છે જોઈએ. હાલો મમ્મી આધુ ક્યાં ગઈ?
એ તાર પપ્પા પાસે રે.
શું કરે છે દીકુડો? આ દીકુ દીકુ જો એને બિંદા દીદી યાર વિડીયો કોલમાં વાત કરે છે. એ દીકા જમી લીધું? હે હું
કાંઈ નથી ખાધું હજી.
કેમ નથી ખાધું આજે એણે?
નતું ખાવું.
નથી ખાધું? તમે જમી લીધું કે બાકી
ના રે ના, હજી રોટલી કરીને નવરી થઈ.
છે? બાકી છે એમ ને?
રસોડું સાફ કરી નાખું મેં કીધું, પછી નિરાંતે ખાઈ.
છે કાંઈ નહીં તો ચાલો આપણે બધા હારે જમવા માટે બેસી જઈને આધુને પણ બોલાવી લઈ. ઈલું તારે બાકી કે તે જમી લીધું?
નથી બાકી, બધા
બાકી છે. પપ્પા એક જ જમ્યું એમને તો હજી. જો જમવા માટે પણ બેસી ગયા છે. હીરુને આધું તો આવતું નથી. હું ને મમ્મી જો જમવા માટે બેસી ગયા છે. મમ્મીએ જો ખાલી વઘારેલા ભાત લીધા છે અને મેં લીધું છે વઘારેલા ભાત છે અને છે આ શેનું શાક મમ્મી? કેળાનું શાક, કેળાનું શાક અને ભાખરી. તો ચાલો ફટાફટ જમી લઈએ. જમીને જો ફ્રી થઈ ગઈ છે ને પાછા આજે તો શોરૂમે જવું જ પડશે. નહીંતર ઘડીક આરામ કરત, પણ આજે અતુલ નથી એટલે જવું જ પડશે શોરૂમે. અને હીરુબેન, હોમવર્ક બોમવર્ક કમ્પ્લીટ કરી નાખજો, હું આવું એટલે.
તો એ તો
બધું થઈ ગયું, વેરી ગુડ. અને આદુ છે ને, હું ચેવડો ખાતી હતી ને તો ચેવડામાંથી ભૂંગળા વીણી વીણી બધા લઈ લીધા અને વાટકો ભરીને આમ જો ખૂણામાં દાદા પાસે રહીને વહી ગઈ છે. એને એમ છે મમ્મી ખીજા હે એટલે છે ને ખૂણામાં વહી ગઈ છે ઠેઠ. હાલ બારી નીકળ, ચાલ ચાલ ચાલ, નહીં આવે કેમ કે ભૂંગળા બધા જ ચેવડામાંથી ભૂંગળાનો વાટકો ભરી લીધો ને વહી ગઈ. એમ કઈ હતી ખાલી ભૂંગળા ખામાં એમ એટલે હંતાઈ ગઈ છે અંદર. તો કાંઈ નહીં, સારું ચાલો તો હવે મળીશું ડાયરેક્ટ સાંજે. તો સાંજના વાગી ગયા છે 7:30 અને જો ઘરે આવી ગઈ છું. આદુ શું ખાય છે દીકો?
કાકડી ખાઉં કે?
હે આદુ દીકો શું ખાય છે?
કાકડી ખાઉં છું કે?
કાકડી.
હા.
હે હું આવીને ત્યાંનું રોવાનું ચાલુ કર્યું તો કોને ખબર હું કામ રોતી હોય ને ત્યાં જો મોઢું બંધ કર્યું છે, એના હાથમાં કાકડી આપીને મોઢું બંધ કર્યું છે. આદુ તું કોની ઘરે ગઈ હતી? આદુ કોની બિંદાન ઘરે ગઈ હતી? ત્યાં હાલા કરી ગઈ હતી? હું એ દાદાની શોરૂમે ગઈ હતી, આઈસ્ક્રીમ ખાધું? પપ્પાને કહી દો જોજે આઈસ્ક્રીમ ખાધું ને, ભલે ઇન્જેક્શન મારી દે તને. કેટલી ડબ્બી ખાધું આઈસ્ક્રીમ? એક એક ખાધું, એક. અને મમ્મી આ પેટીમાં શું આવ્યું? ગોળ. હા ભાઈ, જો અમારા ઘરમાં ગોળ પણ આવી ગયો છે. અને આજે જો કે હું તમને ફૂલ રેસીપી આપવાની હતી ખાટિયા ઢોકળાની, તેના માટે જો આથો તને આવી ગયો છે ફૂલ આથો. હવે ગાજર અને દૂધીને બધું ખમણી નાખવાનું છે. જો જોરદારનો ભાઈ આથો આવી ગયો છે. હવે આની અંદર જે જે વસ્તુ કંઈ એડ કરીશ નહીં તમને કહેતી જઈશ. અને આપણે બનાવશું ખાટિયા ઢોકળા. બેટર રેડી કરવા માટે જો મેં થોડી ઘણી શાકભાજી પણ ખમણી નાખી છે. જો કે છે દૂધી છે, ગાજર છે, લીલું લસણ છે, આદું છે. અને બેટરની અંદર છે ને થોડુંક અમસ્તું મીઠું, સ્વાદ અનુસાર મીઠું અને થોડીક અમસ્તી ખાંડ અને મરચી પણ એમાં નાખી દીધી છે. એટલે મરચી નાખવાની નથી, કેમ કે અમારે ઉપરથી છે ને થોડુંક લાલ મરચું નાખશું, બાકી તો અમારા ઘરમાં ઓછું તીખું ખાય છે જોકે, એટલા માટે છે ને નોર્મલ એવી એક બે મરચી નાખી દીધી છે ક્રશ કરીને, જ્યારે ખીર ઉપર આવ્યું હતું ને ત્યારે જ તે. અને પછી એની અંદર જો નાખી દીધું છે મીઠું અને ખાંડ અને બાકી આ બધા મસાલા એડ કરી દઉં એની અંદર અને પછી બેટર રેડી કરી નાખું. એ જ વસ્તુ નાખીને છે ને સારી રીતે આને મિક્સ કરી દેવાનું છે.
આવી રીતના બધું જ મિક્સ કરી દેવાનું છે. પછી છે ને બધા એમ કહે છે કે અમારા છે ને ઢોકળા ફૂલતા નથી, તો એનું મેન કારણ એ છે કે બધા છે ને એક હારે ખીરામાં સોડા નાખી દે છે. તો એ રીતે સોડા નથી નાખવાના, જેટલું આપણી ડીશમાં જે રીતના થોડું થોડું બેટર લઈને થોડા થોડા સોડા એડ કરતા જવાના છે. તો પહેલાં બધું મિક્સ કરી દો અને પછી આને ચડવા માટે પણ મૂકી દો. સરસ રીતે જો મિક્સ થઈ ગયું છે ને અહીંયા છે ને મેં એક ડીશમાં થઈને એટલું ખીરું છે ને અલગથી લઈ લીધું છે અને આ ડીશમાં મારે છે ને ઢોકળા બનવા માટે મૂકવાના છે, એટલે એ ડીશ પણ મેં રેડી કરી નાખી છે. તો બધાથી પહેલાં છે ને એ ડીશમાં થોડુંક મસ્ત તેલ લગાવી દઈશ, જેથી કરીને નીચે છે ને આપણે ઢોકળા ચોટે નહીં. અને આ બાજુ જો પાણી પણ ઉકળવા માટે મૂકી દીધું છે ગરમ થવા માટે, થોડું ઘણું એમાં પણ હવા થોડીક થઈ જાય ને ત્યાં સુધીમાં છે ને આ ડીશ પણ રેડી કરી નાખું. તો જો તેલ તો લગાવાઈ ગયું છે આ રીતે આખી ડીશમાં. હવે આમાં છે ને ઈનો યુઝ કરવો હોય તો ઈનો યુઝ કરી શકો છો તમે, ઓલા સોડા આવી સોડા પણ યુઝ કરી શકો છો. અમે છે ને ઈનો વાપરવી છીએ. તો આ જો ઈનો છે, ઈનો છે ને અહીંયા અડધી જ ચમચી જેટલો ઈનો નાખીશ એક ડીશમાં છે ને, આ એક ડીશમાં આટલો મસ્ત ઈનો નાખીશ. અને આને છે ને એક જ ડાયરેક્શનમાં છે ને ઘુમાવવાનો છે. જો ગોળ ગોળ ફીણા પણ વળવા મીડ્યા છે આમાં. આને છે ને એક જ ડાયરેક્શનમાં ઘુમાવવાનું છે આ રીતે. તો ચાલો એને ઘુમાઈ નાખવું હોય ને પછી છે ને ડીશમાં પાથરી દો. પણ નાખીને ઘુમડાઈ પણ ગયા છે. અને જો પછી આને ડીશમાં પાથરી દેવાનું છે આ રીતે નાખીને ડીશ હલાવશો ને એટલે આખો બધામાં સ્પ્રેડ થઈ જશે આખું જ તે. અને અતુલને એ પણ છે ને આવવાના છે, એનો પણ ફોન આવી ગયો છે કે અમે 8, 8:30 વાગ્યા સુધીમાં પહોંચી જશું. તો કે હું પિનલબેન જયદીપભાઈ એમ ત્રણે છે, તો આમાં ત્રણેયને કે ઢોકળા નથી ખાવા, આમાં ત્રણેય છે ને ભાખરી ખાવી છે. તો મમ્મીને કહો તમે છે ને ભાખરીનો લોટ બાંધવા મળો, હું છે ને આ ઢોકળા મૂકવાની તૈયારી કરવા માંડું. એ જો લોટ પણ બાંધવા માંડ્યા છે ને મમ્મી?
હા.
હા, આવશે પછી કરશું ને ગરમ ગરમ ભાખરી.
હા, એ તેમ જ હોય ને, ખાતા જાય ને સડતી જાય.
હા, એ આવશે પછી આપણે એને ચા અને ભાખરી જે કાંઈ ચા પીવો છે ચા ને દહીં ખાવું છે તો દહીં.
ને આપણે ઢોકળા બે ત્રણ થાળે કરવા છે.
હા, અને અમે તો ઢોકળા સવારનું, કેમ કે કાલનું પ્લાનિંગ હતું અમારે ઢોકળાનું, પછી એનો અચાનક ફોન કે અમે વહેલા આવી જવાના છીએ ને, તો અમારે હાટું એક કે ભાખરી બનાવજો, અમારે ઢોકળા ખાવા નથી ત્રણમાંથી એક કહીને. તો કીધું કાંઈ વાંધો નહીં, તમારે ત્રણેય માટે છે ને ભાખરી કરી નાખશો ને અમારા બધા માટે ઢોકળા. તો જો આ રીતે ખીરું પણ પથરાઈ ગયું છે અને ઉપરથી છે ને આપણે લાલ મરચું થોડુંક મસ્ત નાખી દેવાનું છે. અને પછી છે ને એને ચડવા માટે આપણે મૂકી દઈએ. છોકરીઓની ડીશમાં આપણે મોળા રાખશું, મમ્મીને આપણામાં થોડુંક મસ્ત નાખવી, જો કે આપણે તીખો થોડોક ટેસ્ટ આવે એટલે. તો ચાલો આને છે ને ફટાફટ ચડવા માટે મૂકી દઉં. જો ચડવા માટે પણ મૂકી દીધી છે. ઢોકળી હોય ને તો ઢોકળી તમે યુઝ કરી શકો છો. અમારે ઘરે ઢોકળી છે ને અમે તો છે ને આ રીતે છે ને બાફીએ છીએ. પછી છે ને આની ઉપરથી આપણે ઢાંકી દઈશું. કપડું બાંધી દીધું છે જેથી કરીને અંદર છે ને પાણી ના પડે એટલા માટે. તો ચાલો એને થોડીક વાર ધીમા ગેસે ચડવા દઈએ, ત્યાં સુધીમાં પછી બીજી ડીશની પણ તૈયારી કરી નાખવી. 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે, જોઈ લઈ ઢોકળા ચડી ગયા કે નહીં. પહેલાં ખોલીને ચેક કરી લઈ ચડી ગયા છે કે નહીં. ચાકુ ખૂતાડવાનું આ રીતે જોવાનું, ચોટતું નથી એટલે છે ને ઢોકળા આપણા મસ્ત રીતે ચડી ગયા છે. તો ચાલો આને બહાર કાઢી લઈને બીજી ડીશ પણ જો રેડી થઈ ગઈ છે તો એને પણ આપણે મૂકી દઈએ અને પછી આ ડીશનો આપણે વઘાર કરી નાખીએ. અને સારી રીતે ચડી ગયા છે તેના વઘારની તૈયારી પણ કરી નાખી છે. જો એની ઉપર પહેલાં તેલ નાખી દીધું, પછી ધાણા, અને આ બાજુ તેલ ગરમ થવા મૂકી દીધું તો તેલ પણ આપણું આવી ગયું છે. ગેસ બંધ કરીને પહેલાં તો રાઈ, પછી નાખશું હિંગ. લીમડી ક્યાં ગઈ મમ્મી? અહીંયા તો એલી પડી. અને આ નાખશું લીમડી. તો ચાલો આનો વઘાર છે ને નીચે નાખી દઈએ આપણે. તો આપણા ઢોકળા બનીને થઈ ગયા છે રેડી. હાલો ફટાફટ હવે ટેસ્ટ કરી લઈ અને ખાટા છે કે ગળા ટેસ્ટ કરી લઈ. ખાટા મીઠા જો કે અમે બનાવ્યા છે, કેમ કે અમે તો ગળપણ નાખી છે. તમારા બધાની કોમેન્ટ હતી તમે ભાજીમાં પણ ગળપણ નાખો. હા, પણ અમારે છે ને બધા શાકમાં ગળપણ છે, અમારે બધું છે ને ખાટું મીઠું જોઈએ એટલા માટે. તો જો ઢોકળા મસ્ત રીતે રેડી થઈ ગયા છે, તો ચાલો ફટાફટ હવે જમવા માટે બેસી જાય. દાદા રે જમવા બેસી ગઈ છે. આદુ શેના ખમણ છે? આદુ શેના ખમણ છે? ઈ કે ભાણુના ખમણ છે.
ખમણ શેના છે?
આ બનાવ્યા ને કે મમ્મી આ ભાણુના ખમણ છે? કોના?
ભાનુના.
પાનું ના ખાવાનું.
ભાનુના.
ભાનુના ખમણ. આદુને છે ને ભાઈ ભાણુના ખમણ ફેવરેટ ભાવે ને, એટલે અમે કીધું ભાણુના ખમણ છે તો ખાવા મળે, એટલે ટેસ્ટ તો આન જેવો જ લાગે. એટલે આદુ બેને તો મજા પડી ગઈ છે. કેવા બેના પપ્પા? પેલા આદુ બેન ખવડાવી લે પછી પપ્પા બોલે ને.
સારા બન્યા.
હારા બેના. આદુ કેવા બેના?
હાલા.
હારા મસ્ત મસ્ત કેતા કેવા બેના?
બધું છે.
કચરું છે નથી.
કસલું નો કેવાય, ધાના કેવાય દીકા.
ખાના છે.
હા ધાના છે. જો પપ્પાને ગરમા ગરમ જમવા માટે બેસાડી દીધા છે. અને આ બાજુ જો હજી તો બધા બનતા જ જાય છે અને મમ્મી જો કાંદા સુધારે છે. ગાઈસ તો વાગી ગયા છે 8:45 અને ફાઇનલી જો અતુલ જયદીપભાઈ ની આવી ગયા. આવી ગયા ને? થાક લાગ્યો કે નહીં આજે?
અમને હું થાક લાગે કા?
ન લાગ્યો? દવા પીધી હતી, રેડી થઈ ગયું કે નહીં? રેડી?
ઉધરસ આવે.
ઓકે જયદીપભાઈ આવો. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, કેમ છે? હારું?
બસ જો હારો. હાલો તો ફટાફટ છે ને હવે કોનો હેતાંશનો ફોન આવ્યો હતો?
કાનપટ્ટી લેતી આવજે.
હા,
હું
કાનપટ્ટી લેતી આવજે.
કાનપટ્ટી લેતી આવજે મુંબઈ સુધી.
ઠેક ઓલું પૂચુક પૂચુક વાળું ઈ સાદી મગાવી છે.
ના ના, ઓલી સાદી.
ઓકે તો હાલો ફટાફટ ભાખરી કરવા મળો અને તમે લોકો જમવા માટે બેસી જાઓ.
હાલો હાલો, બનાવો. આ હું ગોળ
હા બાજુ જો ભાખરી પણ ગરમા ગરમ બનવા મળી છે. બે તો બની ગઈ, જમવા માટે પણ બેસાડી દીધા છે. તો ચાલો ફટાફટ આપવા મળીને જમવા મળે. ભૂખ લાગી છે ને બહુ?
બહુ ભૂખ લાગી છે. તમે ફોન મૂકો તો કંઈક આવે ને થાળીમાં.
હાલો આપી દો.
આમ
બની ગઈ છે, બની ગઈ છે. હાલો આપી દો. હાલો ચાલ્યો. બસ ગરમા ગરમ ભાખરી.
અરે વાહ, સરસ સરસ.
અને જો માખણ છે, મમ્મી માખણ આપો હારે.
ભાઈ, મારી પટલી કરજો. પટલી લ્યો, લઈ જાઓ.
હા તમારી પતલી જ છે, પતલી જ બનાવી છે બધી.
જરીક સા લઈ લે. લાય તો એક રકાબી કાચની ભાઈ હાટુ.
અતુલે ભાઈ છે ને એક્સ્ટ્રા પતલી રોટલી જે ભાખરી જોઈ આપણે તેમાં સમજીએ આ રોટલી છે.
ભાઈ રકાબી લાય. તો રોટલી ખાઈ લેવાય, ભાખરી જ ન ખવાય.
હું એને એમ જ કહું આ રોટલી લાગે મને તો, એટલી પતલી ભાખરી હોય એની.
પતલી જ હોય.
જો બેસી ગઈ છે ને આજે તો જમવામાં છે ઢોકળા, ખાટીયા ઢોકળા, ચટણી અને મરચું. તો ચાલો ફટાફટ જમી લો. તો જમીને થઈ ગયા છીએ અને ફ્રી અને વાગી ગયા છે 10 અને જમીને થઈ ગયા ફ્રી. પિનલબેન ને એ પણ એની ઘરે જતા રહ્યા છે, કેમ કે હેતાંશના ફોન આવતા હતા કે મમ્મી મારી હાટું કાનપટ્ટી લાવજે, કાનપટ્ટી લાવજે, એટલે એ પણ એની ઘરે વયા ગયા છે. અને હીરુ એને મૂકવા ગઈ હતી નીચે, પણ હીરુ તો આવી ગઈ પણ આધુ ગઈ હતી ને આધુ હજી આવી નથી, કેમ કે એને છે ને દાદા હારે રમવાની બહુ મજા પડી ગઈ હશે પાછી આજે. હે ને મમ્મી, એને દાદા હોય એટલે બીજું કાંઈ જોઈ જ નહીં.
દાદા એને ગઈ હોય ત્યાં ખરી.
હા, નીચે જ હશે મને એવું લાગે છે. હીરુ, તું ઉપર આવી. દીદી શું કરતી હતી?
ક્યાં હતી બટા?
નીચે નથી આવીને.
નીચે જ હતી. એ ભાઈ જો નીચે જ હતી તો ચાલો હવે આધુને લઈ આવી, કેમ કે રાતના 10 વાગી ગયા છે. આવે તો ઠીક છે, નહીં તો તેને ઘડીક વાર પાછી રમવા દેવી પડશે હવે. આઈસ તો રાતના છે ને 11 વાગી ગયા તો હોય છે ને આધું ઘરે નહોતી આવી, પછી હું પરાણીને પકડીને લઈ આવી. ક્યાં ગઈ હતી તો?
પપ્પાનું ઘરે.
વિવાંશની ઘરે, કોમલની ઘરે ગઈ હતી વિવાંશને રમાડવા હાટું, તો જો લઈ આવી છું. તો આજનો અમારો દિવસ કાંક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો છે તો શું કરવાનું હતું?
એક કરજો.
લાઈક કરી દેજો. અને આજના અમારા ખાટીયા ઢોકળા કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી વાર મળશું. ત્યાં સુધી બાય.